અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું, ગુજરાતને ESDM ક્ષેત્રે હબ બનાવવા રાજ્ય સરકાર તત્પર. ગાંધીનગરમાં વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી અર્જુન મોઢવાડિયાની અધ્યક્ષતામાં ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટ મેન્યુફેક્ચરિંગ સ્કીમ અંગે રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ યોજાઈ. કોન્ફરન્સમાં ટાટા ઇલેક્ટ્રોનિક્સ, કાઇન્સ, સીજી સેમી સહિત 25થી વધુ ઉદ્યોગ અગ્રણીઓ જોડાયા. ગુજરાતને ઇલેક્ટ્રોનિક્સ સિસ્ટમ ડિઝાઇન અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે વૈશ્વિક હબ બનાવવા સરકાર પ્રતિબદ્ધ હોવાનું મંત્રીએ જણાવ્યું. આ સત્રમાં આત્મનિર્ભર ભારત મિશન હેઠળ ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટનું સ્થાનિક ઉત્પાદન વધારવા, આયાત પરની નિર્ભરતા ઘટાડવા અને હજારો ઉચ્ચ કૌશલ નોકરીઓ સર્જવાની વ્યૂહરચના પર ભાર મુકાયો. જીએસઈએમ દ્વારા એડવાન્ટેજ ગુજરાત પ્રેઝન્ટેશન રજૂ કરી રાજ્યની નીતિ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રોકાણ પ્રોત્સાહનો પર પ્રકાશ પાડ્યો. રાજ્ય સરકાર ઇલેક્ટ્રોનિક્સ સપ્લાય ચેઇન અને રોકાણ ઇકોસિસ્ટમને વધુ વેગ આપવાની દિશામાં આગળ વધી રહી છે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 99251 42201, www.deepaktea.com.